ભરૂચમાં 100 વર્ષ જૂના ભરૂચ રેલવે સ્ટેશનની 65 કરોડના ખર્ચે નવીનીકરણની કામગીરી શરૂ કરવામાં આવી છે. ભરૂચ રેલવે સ્ટેશન વર્ષ 1860માં અસ્તિત્વમાં આવ્યું હતું, ત્યારે ગોલ્ડન બ્રિજ એટલે કે નર્મદા બ્રિજ પરથી ટ્રેન દોડતી હતી. વર્ષ 1935માં સિલ્વર બ્રિજ બન્યા બાદ બે ટ્રેક પર આજનો ટ્રેન વ્યવહાર છેલ્લા 89 વર્ષ મુંબઈ, અમદાવાદ, દિલ્હી વચ્ચે કાર્યરત છે. ત્યારે આઝાદી કા અમૃત મહોત્સવ હેઠળ દેશના 2900 રેલવે સ્ટેશનની કાયાપલટ કરવામાં આવી રહી છે, જેમાં પશ્ચિમ રેલવેના 45 રેલવે સ્ટેશનોમાં ભરૂચ અને અંકલેશ્વર પણ સામેલ છે. બ્રિટિશ રાજમાં બ્રોચ, આઝાદી બાદ ભરૂચનું હાલનું સ્ટેશન હવે પ્રાચીન નગરની ભવ્યતા અને અસ્મિતાને ઉજાગર કરતું તમામ આધુનિક સુવિધા અને સવલતોથી સજ્જ હશે.
ગુરુકૃપા ડેકોરેશન. દરેક શુભ પ્રસંગોને યાદગાર બનાવવા સુશોભન માટે મુલાકાત લ્યો. ફુલેકું તથા રવાડીમાં અનેરું આકર્ષણ લાવવા માટે અમારી રંગબેરંગી છત્રીઓ બુક કરાવો. સંપર્ક: જૂની રાવલવાડી, શક્તિ રાજલમાના મંદિર પાસે, ભુજ.